કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના MCQ તરફ જઈએ આગળ. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, હેલોજનની ઇલેક્ટ્રોન એફિનિટી માટે નીચેનામાંથી કયું સાચું છે? ઇલેક્ટ્રોન એફિનિટી પૂછી છે દોસ્ત. ઇલેક્ટ્રોન એફિનિટી એટલે શું? જોજો, બરાબર ધ્યાન રાખજો. હવે ઇલેક્ટ્રોન એફિનિટી તમને ખબર જ છે, fluorine, chlorine, bromine, iodine. Fluorine, chlorine, bromine અને આયોડિન હેલોજનની પૂછે છે, બરાબર છે. અહીંયા એક બેરિલિયમ મૂકી દીધો છે, કંઈ વાંધો નહીં. તો ઇલેક્ટ્રોન એફિનિટી માટે આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી જે છે -328 છે, -349 છે, -325 છે અને આની -295 સમથિંગ છે. આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી છે, EGHનું મૂલ્ય છે. હવે ઇલેક્ટ્રોન એફિનિટી, આમની ઇલેક્ટ્રોન એફિનિટીની વાત કરશું તો ઇલેક્ટ્રોન એફિનિટી કેટલી છે? આના કરતાં ચિહ્ન ખાલી અલગ છે. 328, 349, 325 અને 295 સમથિંગ. હવે જો મેં તમને વારંવાર હું તમને કહું છું કે આ મૂલ્ય જે છે ને યાદ રાખવા ફરજિયાત નથી, પણ ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન અને ઓક્સિજન, સલ્ફર, સેલેનિયમ, ટેલ્યુરિયમના એના મૂલ્ય તમે યાદ રાખો ને તો બેસ્ટ કામ થઈ જશે, કેમ કે વારંવાર ટેન્શન નહીં રહે, સરળતા રહેશે. આ ઇલેક્ટ્રોન એફિનિટીનો ક્રમ થઈ ગયો. એટલે કે આ ફ્લોરિન છે ને એને અહીંયા મૂકી દેવાનો રહે, કારણ કે આ 328 છે, તમે જોઈ શકો છો. સૌથી વધુ ક્લોરિન, પછી ફ્લોરિન, પછી બ્રોમિન અને પછી આયોડિન. તો સાચું કયું છે એવું કીધું છે, કયું સાચું છે? તો બેરિલિયમની ઇલેક્ટ્રોન એફિનિટી ફ્લોરિન કરતાં વધારે નહીં, બેરિલિયમની ઇલેક્ટ્રોન એફિનિટી 0 છે. તમને ખબર, બેરિલિયમ, મેગ્નેશિયમ, નાઇટ્રોજન આ બધાની ઇલેક્ટ્રોન આકર્ષણની ક્ષમતા 0 છે. ફ્લોરિનની ક્લોરિન કરતાં વધારે છે, આ ખોટું છે, નહીં આવે. ફ્લોરિનની ઓછી છે, ક્લોરિન કરતાં ઓછી છે. બ્રોમિનની વધારે છે ક્લોરિન કરતાં, નહીં, બ્રોમિનની ઓછી છે ક્લોરિન કરતાં. આ તમે જોઈ શકો છો, 349, 325. ફ્લોરિનની આયોડિન કરતાં વધારે, હા આ બેસ્ટ છે. જો ફ્લોરિન અહીંયા મૂકવાનો, મેં તમને કીધું હતું ને, આ યાદ રાખજો, ખાસ ધ્યાન રાખજો, અહીંયા મૂકવાનો, એટલે આયોડિન કરતાં કેવી થઈ? વધારે થઈ ફ્લોરિનની, બરાબર છે ને? એટલે આયોડિનની 300 295 સમથિંગ છે, તો આની 328. આ વિધાન સાચું થઈ ગયું. એટલે મૂલ્ય ખરેખર યાદ નથી રાખવાના, પણ યાદ રાખો તો તમને મજા આવશે, ફટાફટ પ્રશ્ન સોલ્વ થશે. તત્વની બીજી ઇલેક્ટ્રોન બંધુતા, ઇલેક્ટ્રોન બંધુતા એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, બરાબર છે? ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, બીજી ઇલેક્ટ્રોન બંધુતા હંમેશા ઉષ્માક્ષેપક, ઉષ્માક્ષેપક એટલે ઉષ્મા મુક્ત કરે ના, તમને ખબર જ છે, ઓક્સિજન એક ઇલેક્ટ્રોન મેળવે અને ઓ માઇનસ બને છે, અને ફરી પાછો એક ઇલેક્ટ્રોન મેળવે છે અને O2- બને છે. તો પહેલી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી -141 છે, બીજી 844 સમથિંગ છે, પ્લસ. કોઈ પણ તત્વ બીજો ઇલેક્ટ્રોન મેળવે ત્યારે અહીંયા ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અવરોધ ઉત્પન્ન થાય છે, અવરોધ ઉત્પન્ન થાય છે, અપાકર્ષણ વધી જાય, એટલે બીજો ઇલેક્ટ્રોન મેળવવા મુશ્કેલ થઈ જાય. એટલે બીજી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, આ ડેલ્ટા EGHનું મૂલ્ય, EGHનું મૂલ્ય ધન હોય છે, હંમેશા ધન હોય, એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા હોય છે. કેટલાક તત્વો માટે ઉષ્મા, કેટલાક તત્વો માટે નહીં, બધા માટે ઉષ્મા નહીં, કેટલાક માટે ઉષ્મા ક્ષેપક, ક્ષેપક તો હશે જ નહીં, બરાબર છે. કેટલાક તત્વો માટે ઉષ્મા શોષક નહીં, બધા માટે ઉષ્મા શોષક હોય, બરાબર છે. હંમેશા ઉષ્મા શોષક, આ વાત રાઈટ છે, હંમેશા. કેમ હંમેશા? બીજી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કોઈ પણ તત્વ હોય એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ધન જ હોય છે. આ યાદ રાખજો, ખાસ જોજો, બરાબર. ખૂબ ઊંચી આયનીકરણ એન્થાલ્પી પરંતુ શૂન્ય ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. ખૂબ ઊંચી આયનીકરણ એન્થાલ્પી, આખા આવર્ત કોષ્ટકમાં સૌથી વધુ આયનીકરણ એન્થાલ્પી કોની છે? હિલિયમની, તમને ખબર છે. અને બીજું શું કીધું છે? શૂન્ય ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, એટલે ખરેખર ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી શૂન્ય નથી પણ ધન છે, એમ ધન છે, ખરેખર એવું લખવું જોઈએ, ધન છે, બરાબર છે. એટલે કે ઊંચી આયનીકરણ એન્થાલ્પી, આયનીકરણ એન્થાલ્પી આમાં કોની ઊંચી છે? આની સૌથી ઊંચી છે, બરાબર છે. ખૂબ ઊંચી આયનીકરણ એન્થાલ્પી અને શૂન્ય ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, એટલે ઘણી વખત શૂન્ય અને ધન છે ટૂંકમાં, એટલે ઋણ નથી એમ. હાલો, એટલે આ જે છે જવાબ તમારો આવશે હિલિયમ આવશે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? કયું વિધાન ખોટું છે? જોજો બરાબર. નાઇટ્રોજનની આયનીકરણ શક્તિ ઓક્સિજન કરતાં વધારે છે. નાઇટ્રોજનની આયનીકરણ શક્તિ ઓક્સિજન કરતાં કેવી છે? વધારે છે. તો નાઇટ્રોજન જે છે અને ઓક્સિજન છે, નાઇટ્રોજન અને ઓક્સિજન, આની પી કક્ષકમાં 3 ઇલેક્ટ્રોન છે, 2p, અને અહીંયા 2p4 છે, એટલે આની આયનીકરણ એન્થાલ્પી વધારે છે. નાઇટ્રોજનની આયનીકરણ એન્થાલ્પી ઓક્સિજન કરતાં વધારે, સાચી વાત છે. ઓકે, ક્લોરીન કરતાં ફ્લોરિન ઇલેક્ટ્રોન એફિનિટી વધારે ધરાવે. હમણાં જ જોયું ગરમા ગરમ ફ્લોરિન, હા પાછળ જ લઈ લઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. ઇલેક્ટ્રોન એફિનિટી, ચાલો ઇલેક્ટ્રોન એફિનિટી માટે આવ્યું, સૌથી વધુ કોની છે? ક્લોરીનની, પછી ફ્લોરિન, પછી બ્રોમિન અને પછી આયોડિન. એટલે ક્લોરીનની ઇલેક્ટ્રોન એફિનિટી સૌથી વધારે છે, એના કરતાં ઓછી ફ્લોરિન, એના કરતાં ઓછી બ્રોમિન, એના કરતાં ઓછી આયોડિન, આવું છે. તો ક્લોરીન કરતાં ફ્લોરિનની ઇલેક્ટ્રોન એફિનિટી વધારે છે, નહીં, સૌથી વધારે ક્લોરીન, પછી ફ્લોરિન, પછી બ્રોમિન અને પછી આયોડિન. એટલે આ વિધાન ખોટું છે. ઓકે, આ ખોટું વિધાન જ પૂછ્યું છે આપણને, એટલે આ વિધાન ખોટું છે, એટલે આ આપણો જવાબ થશે, આન્સર થશે, બરાબર ને? આન્સર થશે. આ વિધાન તો સાચું છે. બોરોનની સરખામણીમાં એ બેરિલિયમની આયનીકરણ શક્તિ વધારે છે, આ પણ તમને ખબર છે. લિથિયમ, બેરિલિયમ, બોરોન, બોરોન કરતાં બેરિલિયમની આયનીકરણ શક્તિ વધારે છે, ખ્યાલ આવ્યો ને? આ ખબર છે, એટલે આ વિધાન સાચું છે. ક્લોરીન કરતાં ફ્લોરિનની ઇલેક્ટ્રોન એફિનિટી ઓછી છે, ક્લોરીન કરતાં ફ્લોરિનની ઇલેક્ટ્રોન એફિનિટી ઓછી છે, વિધાન સાચું છે. કયું વિધાન ખોટું છે? ઓકે, બી, એટલે આન્સર બી આવશે. આવર્ત કોષ્ટકમાં ઓક્સિજન સમૂહના તત્વોની ઇલેક્ટ્રોન એફિનિટીનો સાચો ક્રમ કયો હશે ઇલેક્ટ્રોન એફિનિટીનો? ચાલો, તો આમાં કોણ કોણ આપ્યા? Oxygen, sulphur, selenium. Okay, ચાલો લખીએ. ઓ સલ્લુ શીલાને તે ટેમ્પોમાં કેમ બેસાડી? હવે આની અંદર તમને યાદ છે, આના મૂલ્યની હું વાત કરીશ. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય -141, -200, -195 અને -190. આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય છે. આની ઇલેક્ટ્રોન એફિનિટીના મૂલ્ય હું લખું તો 141, 200, 195 અને 190 આટલા થાય. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કરતાં ઇલેક્ટ્રોન એફિનિટી એ જ હોય પણ ચિહ્ન અલગ હોય. તો સૌથી ઓક્સિજન ક્યાં જતો રહેશે? તમે જોઈ શકો છો ઓક્સિજન ક્યાં જતો રહેશે. આ ઓક્સિજન જે છે એ સૌથી છેલ્લે જતો રહેશે, જો, કેમ કે 141 છે ને, એટલે સૌથી વધુ કોની થાય? સલ્ફર, પછી સેલેનિયમ, પછી ટેલ્યુરિયમ, પછી ઓક્સિજન આવે. ઇલેક્ટ્રોન એફિનિટીની વાત કરું છું. સૌથી વધુ ઇલેક્ટ્રોન એફિનિટી ઓક્સિજનની, સોરી સલ્ફરની, પછી સેલેનિયમ, પછી ટેલ્યુરિયમ, પછી ઓક્સિજન. બોલો જવાબ આમાંથી. ઓક્સિજન, સલ્ફર, સેલેનિયમ. સૌથી વધુ ઓક્સિજનની? નહીં, ખોટું છે. સૌથી વધુ સલ્ફરની? હા, બરાબર છે. સલ્ફર પછી તરત જ ઓક્સિજન મૂક્યો, નહીં, આ ખોટું છે. ઓક્સિજન સૌથી છેલ્લે આવશે. આ ખાસ અને ખાસ ધ્યાન રાખજો દોસ્તો, ઓક્સિજન સલ્ફર પછી નહીં આવે, સૌથી છેલ્લે આવશે. એટલે આ અપવાદ જે છે ને એ મેં એમસીક્યુમાં એટલા જ માટે લીધા છે કે તમને યાદ રહી છે. હા, આવું હતું ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. આમાં ઇલેક્ટ્રોન એફિનિટી તો ફ્લોરિનને અહીંયા મૂકવાનો છે, છેલ્લે નથી મૂકવાનો. પણ આ કેસમાં અહીંયા ઓક્સિજનને સૌથી છેલ્લે મૂકવાનો છે. ખ્યાલ આવ્યો? એટલે સૌથી વધુ સલ્ફરની, પછી સેલેનિયમ, પછી ટેલ્યુરિયમ અને પછી ઓક્સિજન. તો આ ઓપ્શન નહીં આવે, ઘણા આ જીકી દેશો. એટલે સૌથી વધુ સલ્ફરની, ઓકે સલ્ફર, પછી સેલેનિયમ, ઓકે સેલેનિયમ, ટેલ્યુરિયમ તો આમાં છે જ નહીં, પછી ઓક્સિજન. ઓકે, એટલે આન્સર આવશે, આ તમારો આન્સર થશે. ખ્યાલ આવ્યો? આ રીતે આવશે પ્રક્રિયા. Cl plus electron it gives Cl minus. Delta એચનું મૂલ્ય કેવું હોય? ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી છે દોસ્ત, ઋણ હોય. ઓકે, કાંઈ વિચારવાનું જ નથી. ઇલેક્ટ્રોન બંધુતા એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ડેલ્ટા EGH. Electron પ્રાપ્તિ એન્થાલ્પી એટલે પરમાણુ જે છે એમાં ઇલેક્ટ્રોન એન્ટર કરવાનો છે, સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન મેળવવામાં આવે, ઇલેક્ટ્રોન મેળવે ત્યારે મુક્ત થતી ઉર્જા છે. ભાગીદારી ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની સાપેક્ષ વૃત્તિ. ભાગીદારી ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની સાપેક્ષ વૃત્તિ, આ તો વિદ્યુત ઋણતા થઈ. ભાગીદારીના ઇલેક્ટ્રોન પોતાની તરફ આકર્ષવાની સાપેક્ષ વૃત્તિ એટલે સરખામણી, એટલે વિદ્યુત ઋણતા કહેવાય. ઓકે, સંયોજકતા કોષમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવા જરૂરી. સંયોજકતા કોષમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવા એ તો આયનીકરણ એન્થાલ્પી થઈ, આ પણ નહીં આવે.
સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે મુક્ત થતી ઉર્જા. હા, બરાબર છે. આ સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે મુક્ત થતી ઉર્જા છે. સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે મુક્ત થતી ઉર્જા જે છે, એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, આ જવાબ આવશે. અંદરની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે મુક્ત થતી નહીં, અંદરની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે નહીં, સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે મુક્ત થતી ઉર્જા. ક્લોરીન છે તો ક્લોરીન આમ હોય Cl 2 8 7 છે, ઇલેક્ટ્રોન મેળવે તો 2 અહીંયા Cl minus બનાવે અને 2 8 8 બનાવે, સૌથી બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થાય, ખ્યાલ આવે? ત્યારે મુક્ત થતી ઉર્જા, એટલે આન્સર તમારો આવશે. ઓકે, ચાલો, નીચેના પૈકી કઈ ઇલેક્ટ્રોન રચના માટે સૌથી ઓછી ઇલેક્ટ્રોન બંધુતા હશે? સૌથી ઓછી ઇલેક્ટ્રોન બંધુતા, સૌથી ઓછી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. ઓકે, આ NS2 NP5 એટલે 5 ને 2 7, એટલે સમૂહ 17નું તત્વ છે. આ NS2 NP2 સમૂહ 14નું તત્વ છે. NS2 NP3 સમૂહ 15નું તત્વ છે અને આ સમૂહ 16નું તત્વ છે. હવે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી સૌથી ઓછી કોની હશે આમાંથી? દોસ્ત, બહુ સિમ્પલ કામ છે. હા, તમને ખબર છે, આમ જાઓ તેમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય વધતું જાય છે. હા, કેમ વધતું જાય છે? કે આમ આગળ આગળ જતા જાઓ તેમ વધતું જાય છે. એટલે કે 14, 15, 16 અને 17, આમ જાઓ તેમ વધતા જાય. એટલે સૌથી વધુ આ 17 વાળાનું હશે, આનું, પછી 16 વાળાનું, પછી 15 વાળાનું અને પછી આમનું હશે. પણ 15મા સમૂહમાં NS2 NP3 એટલે પી કક્ષકમાં 3 ઇલેક્ટ્રોન છે, આવી રીતે 3 છે અને અર્ધપૂર્ણ છે ને અર્ધપૂર્ણ કક્ષક હોય તે સ્થાયી હોય, તો ઇલેક્ટ્રોન મેળવવા ટ્રાય કરે નહીં, એટલે ઇલેક્ટ્રોન મેળવવાની જરૂર નથી આને, સમૂહ 15ના તત્વને આને મેળવવાની જરૂર નથી, એટલે ઉર્જા મુક્ત નહીં કરે, એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, ઇલેક્ટ્રોન બંધુતા સૌથી ઓછી. આ કંઈ મારે જરૂર જ નથી બહારની કક્ષામાં. આ જે છે અર્ધપૂર્ણ પી કક્ષક છે, અર્ધપૂર્ણ પી કક્ષક એટલે મેળવવા ટ્રાય કરશે નહીં, મેળવવા ટ્રાય ન કરે એટલે ઉર્જા મુક્ત ઓછી કરે, એટલે મુક્ત ઓછી કરે તેની ઇલેક્ટ્રોન બંધુતા ઓછી થાય. ખ્યાલ આવ્યો? અર્ધપૂર્ણ ઇલેક્ટ્રોન રચનાના કારણે. સોડિયમની આયનીકરણ એન્થાલ્પી 5.1 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો સોડિયમની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી એટલે કે સોડિયમ જે છે અહીંયા ઇલેક્ટ્રોન છે, એને મુક્ત કરવા માટે કેટલી ઉર્જા આપવી પડે? 5.1 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા આપવી પડે છે. તો આ આયનીકરણ એન્થાલ્પીથી ઇલેક્ટ્રોન મુક્ત કરવા માટે આપવી પડતી ઉર્જા. આના કરતાં ઉલટું, એનો એ જ સોડિયમ છે, આ ઇલેક્ટ્રોન મુક્ત કરી દીધો તો એને પાછો મેળવવો છે, એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, બરાબર છે. તો એ જ્યારે ઇલેક્ટ્રોન મુક્ત કરે ત્યારે આટલી ઉર્જાનું શોષણ કરતો હતો, એટલે પ્લસ હતું, એટલે 5.1 ઇલેક્ટ્રોન વોલ્ટ. પણ જ્યારે આ ઇલેક્ટ્રોન મેળવશે, જો મુક્ત કરે ત્યારે ઉર્જાનું શોષણ કરે, પણ આ ઇલેક્ટ્રોન મેળવે છે ત્યારે આટલી જ ઉર્જા ગુમાવશે, એટલે ડેલ્ટા EGH minus 5.1 electron volt. આ ઉર્જા ગુમાવે છે, આટલી ઉર્જા ગુમાવે છે, એટલે 5.1 ઇલેક્ટ્રોન વોલ્ટ થશે. ખ્યાલ આવ્યો? આટલી ઉર્જા મુક્ત કરે છે, એટલે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેટલું થશે? માઇનસ. આ જે હોય ને એ જ લખવાનું, પણ એ આ માઇનસ હોય ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય. ચલો, હવે તમને એવું કીધું છે કે O2- આયનની સર્જન પ્રથમ ઉષ્માક્ષેપક છે અને પછી ઉષ્મા શોષક છે. તો નીચે દર્શાવેલ પ્રક્રિયા પદ અનુસાર તમને એવું કીધું કે એ ઓક્સિજન એક ઇલેક્ટ્રોન મેળવે છે ત્યારે આટલી ઉર્જા મુક્ત કરે છે, બીજો મેળવે છે ત્યારે ઉર્જા મુક્ત નથી કરતો, આટલી ઉર્જાનું શોષણ કરે છે. ઉષ્મા શોષક આપણે વાત થઈ ગઈ હતી. પહેલો ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉર્જા મુક્ત કરે કોઈ પણ તત્વ, પણ બીજો ઇલેક્ટ્રોન મેળવે ત્યારે ઉષ્માનું શોષણ કરે છે. આ ખાસ ધ્યાન રાખજો. હવે આમ થવાનું કારણ શું છે? આમ થવાનું કારણ શું છે કે ઓક્સિજન વધારે વિદ્યુત ઋણ છે, વિદ્યુત ઋણ છે ના, વધારે વિદ્યુત ઋણ નહીં, એ એટલા માટે નહીં, બરાબર છે. વિદ્યુત ઋણ છે એટલે ઉર્જાનું શોષણ કરે એવું લાગે વળગે નહીં. ઓક્સિજન પરમાણુ કરતાં O- આયનનું કદ પ્રમાણમાં વધારે છે નહીં, કદ સાથે ઇલેક્ટ્રોન મેળવવા સાથે કદને નથી બહુ પેલું. ઓક્સિજન આયન બીજા ઇલેક્ટ્રોન દાખલ કરવા અવરોધ કરે, હા એ બરાબર છે, કેમ કે ઓલરેડી પહેલાં ઓક્સિજનમાં આવી રીતે છે, બહારની કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હતા? 6 ઇલેક્ટ્રોન હોય, 3, 4, 5 અને 6. હવે એક મેળવે, આ ઓક્સિજન છે, ઓ માઇનસ બનાવે, બરાબર છે, 1 અને 2. હવે ઓલરેડી 7 ઇલેક્ટ્રોન થઈ ગયા હોય, 1, 2, 3, 4, 5, 6 અને 7, ઓ માઇનસ બની ગયો. અને હજુ તમારે O-2 બનાવવું છે તો હજી આની અંદર આઠમો ઇલેક્ટ્રોન તમારે એડ કરવાનો છે, હજી અહીંયા આઠમો ઇલેક્ટ્રોન, એટલે ઓલરેડી પહેલેથી જે ઇલેક્ટ્રોન છે અંદર ઓલરેડી પહેલેથી જે ઇલેક્ટ્રોન છે તે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ થાય, એટલે નવો જે ઇલેક્ટ્રોન હવે આવશે O2- વાળો આઠમો ઇલેક્ટ્રોન, એને અવરોધે, એને આવવા ન દે. કેમ કે હવે એક તો ઓલરેડી એની બહારની કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હતા અને અહીંયા બહારની કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે, એક ઓલરેડી વધારે છે જ, પહેલાં હતા એની કરતાં એક વધારે છે જ, અને હજુ એક એડ કરવો છે વધારાનો, તો હવે મુશ્કેલ કામ થઈ જાય. કેમ કે આકર્ષણ કરતાં અપાકર્ષણ વધી જાય, એટલે નવો જે ઇલેક્ટ્રોન આવે છે એને અંદરના ઇલેક્ટ્રોન અવરોધે છે, આવવા દેતા નથી, અપાકર્ષે છે, આવવા માટે અવરોધે છે. એટલા માટે એ ઉર્જા મુક્ત નહીં કરે, ઉલટાનું શોષણ કરશે. જો 844 કિલો જૂલ, ખ્યાલ આવ્યો? એટલા માટે આ ઓ માઇનસ આયન બીજા ઇલેક્ટ્રોન દાખલ કરવામાં અવરોધ કરે છે, એટલે જવાબ આવશે. ઓક્સિજનની ઇલેક્ટ્રોન એફિનિટી વધારે છે, નહીં. ઇલેક્ટ્રોન એફિનિટી વધારે હોય, ભલે વધારે હોય, એ તો બધા તત્વની વધારે, ફ્લોરિનની વધારે, પણ ભલે વધારે હોય પણ બીજો ઇલેક્ટ્રોન અંદર એડ કરવો એ પ્રક્રિયા હંમેશા ઉષ્મા શોષક છે. અને કેમ કે પહેલેથી જે ઇલેક્ટ્રોન હાજર છે એ નવા આવતા ઇલેક્ટ્રોનને અવરોધે છે. ખ્યાલ આવ્યો? હવે જો કે ફ્લોરિન ઋણ ચિહ્ન સાથે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ક્લોરિનની તુલનામાં ઓછી છે. તમને ખબર છે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન અને આયોડિન, આની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી 328, 349, 325 અને 295. ફ્લોરિન ઋણ ચિહ્ન સાથે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, ફ્લોરિનની ઋણ ચિહ્ન સાથે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ક્લોરિનની તુલનામાં ઓછી છે, ઓછી છે, ફ્લોરિનની ઓછી છે. ખરેખર નીચેથી ઉપર જઈએ તેમ ઋણ મૂલ્ય વધતું જાય. જો 295, 325, 349, કદ નાનું થતું જાય એટલે વધતું જાય ઋણ મૂલ્ય. પણ ફ્લોરિનનું કેમ ઋણ મૂલ્ય આના કરતાં વધારે નથી, ઓછું કેમ છે? 349 કરતાં વધારે ઋણ હોવું જોઈએ, ઓછું ઋણ કેમ છે? તમને ખબર છે ફ્લોરિનનું કદ છે એ નાનું છે, ઇલેક્ટ્રોન ટુપી કક્ષકમાં દાખલ કરવાનો છે, એટલે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ શું થાય? વધી જાય છે. એટલે કદ નાનું હોવાના કારણે ફ્લોરિનનું કદ વધારે પડતું નાનું છે, જેથી ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ વધી જાય, આકર્ષણ કરતાં શું વધી જાય? અપાકર્ષણ વધી જાય છે. તો જો ફ્લોરિનની ઊંચી આયનીકરણ એન્થાલ્પી નહીં, આ મૂલ્ય અપવાદનું કારણ શું છે? આ અપવાદનું એટલે કે ફ્લોરિનની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું ઋણ મૂલ્ય ઓછું છે, ઓછું છે એનું કારણ. આયનીકરણ એન્થાલ્પી ઊંચી છે નહીં. ક્લોરિન અણુનું કદ નાનું, આ ક્લોરિનનું કદ નાનું નહીં, એ નહીં. ફ્લોરિન અણુનું કદ નાનું, હા બરાબર છે, ફ્લોરિનનું કદ વધારે પડતું નાનું છે, નાનું છે એટલે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ વધી જાય છે. એટલે અપાકર્ષણ વધી જાય છે એટલા માટે નવો ઇલેક્ટ્રોન દાખલ કરવો થોડુંક મુશ્કેલ થઈ જાય છે, એટલે આના કરતાં ઋણ મૂલ્ય ઓછું છે. ખ્યાલ આવ્યો ને? એટલે કદ નાનું છે. ફ્લોરિનની ટુપી કક્ષકનું કદ મોટું, ના ટુપીનું કદ નાનું છે. અહીંયા આની થ્રીપી કક્ષક આવે ને આની ટુપી આવે, તો ટુપીનું કદ નાનું છે આની થ્રીપી કરતાં. ખ્યાલ આવ્યો? એટલે આન્સર તમારો આવશે. ચલો નેક્સ્ટ. જ્યારે ઇલેક્ટ્રોન ઓક્સિજનની પ્રથમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ડેલ્ટા એજીએચ -141 કિલોજૂલ પર મોલ છે, તો એની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી કેવી હશે? ખબર જ છે. પ્રથમ આયનીકરણ એન્થાલ્પી -141, બીજી તમને યાદ પણ છે, મૂલ્ય હમણાં જ જોયું 844, ધન મૂલ્ય છે બીજાનું, બરાબર છે. તો પ્રથમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને લગભગ સમાન નહીં, લગભગ સમાન નહીં. બીજી આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પણ તમને યાદ છે 844, બરાબર છે. કદાચ આ મૂલ્ય યાદ ન રહે તો એટલી જ ખબર હોય છે આ ધન મૂલ્ય આવે. ઓકે, પ્રથમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને સમાન નહીં, આ નહીં આવે. ઋણ મૂલ્ય છે એટલે બીજી દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય, એટલે કે ઓક્સિજન બીજો ઇલેક્ટ્રોન મેળવે તેની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય 844 જે છે, બરાબર છે, આ ધન મૂલ્ય છે, એટલે ઋણ પરંતુ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કરતા ઓછી, પ્રથમ કરતા ઓછી નહીં, ઋણ છે જ નહીં, પહેલું મૂલ્ય ઋણ છે પણ બીજું ઋણ નથી, બીજું ધન જ છે, એટલે ઋણવાળો જવાબ જ નહીં આવે. ઋણ પરંતુ પ્રથમ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કરતા વધારે નહીં, આ બીજું મૂલ્ય ક્યાં ઋણ છે? ઋણ છે જ નહીં, એક ધન મૂલ્ય છે. હા, જે છે એ કેટલું છે એ ખબર નથી, પણ બીજો ઇલેક્ટ્રોન મેળવે દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ધન મૂલ્ય છે, કેટલું છે એ યાદ રાખવાની જરૂર નથી, યાદ હોય તો બેસ્ટ વાત છે, પણ ન યાદ હોય તો કંઈ વાંધો નહીં. કીધું એક ધન મૂલ્ય છે, જે છે તે એક ધન મૂલ્ય છે. ખ્યાલ આવ્યો? આવું છું. ઇલેક્ટ્રોન બંધુતાનો સાચો ક્રમ, ઇલેક્ટ્રોન બંધુતાનો સાચો ક્રમ. ચાલો, ફ્લોરિન, ક્લોરિન અને ઓક્સિજન ત્રણ આપ્યા છે, લખો. ઓ, સલ્લુ, શીલા ને તેમ કે ટેમ્પોમાં કેમ, પછી ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન. કેટલું મૂલ્ય છે આનું? -141, -200, -195, આનું -328. ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના મૂલ્ય લખું છું -349, -325. પણ ઇલેક્ટ્રોન એફિનિટી પૂછી છે ને, ઇલેક્ટ્રોન બંધુતા ના, ઇલેક્ટ્રોન બંધુતા જ પૂછી છે. ઓકે, તો ઇલેક્ટ્રોન બંધુતાનું સૌથી વધુ ઋણ મૂલ્ય કોનું છે આમાંથી? જુઓ તમે, સૌથી વધુ ઋણ ક્લોરિન, એટલે ફર્સ્ટ નંબર પર આવશે ક્લોરિન. તો આમાં ક્લોરિન પહેલા નંબર પર ક્યાં છે? આ યાદ છે, પતી ગયો સવાલ, સોલ્વ થઈ ગયો. એક જ ઓપ્શન છે, સૌથી વધુ ઋણ મૂલ્ય ક્લોરિન, પછી એના પછી ફ્લોરિન 300 ને આ બરાબર છે ફ્લોરિન, પછી કોણ આવશે? ઓક્સિજન, બરાબર છે, ઓક્સિજન થઈ ગયો. એટલે એક વખત જો આ બધા મૂલ્ય મેં તમને કીધું ને યાદ રાખી લો ને તો વાંધો નથી, વાર નહીં લાગે, પણ પાછળના એમસીક્યુમાં સોલ્વ કરવાની મજા આવશે તમને, કોન્ફિડન્સ સાથે સોલ્વ કરી શકશો. ચાલો, એટલા માટે આવા એમસીક્યુ સોલ્વ કરો અને એવું હોય તો બે વખત આ જુઓ એટલે તમને મેથડ પરફેક્ટ ખબર પડે અને મજા આવે. ખ્યાલ આવ્યો? એટલે આ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીના આપણે અહીંયા સુધી એમસીક્યુ રાખશું. નેક્સ્ટ ટોપિકના એમસીક્યુ હવે નેક્સ્ટ લેક્ચરની અંદર લઈશું. ઓકે, ચાલો, thank you.